જમાલપુરની લોખંડવાલા કોમ્પ્લેક્સ, એમકે મંઝિલ સહિત પાંચ ઇમારતના ગેરકાયદેસર બાંધકામને કરવામાં આવશે દૂર. અગાઉથી જ હાઈકોર્ટે આપી છે ગેરકાયદેસર બાંધકામને દૂર કરવાની મંજૂરી. ગેરકાયદેસર બાંધકામ સામે ઝડપી કામગીરી કરવા લેવાયો લીગલ કમિટીના લેવાયો નિર્ણય.
નામદાર ગુજરાત હાઈકોર્ટની અંદર એક પબ્લિક ઇન્ટરેસ્ટ લિટિગેશન કરવામાં આવી હતી, જેની અંદર મ્યુનિસિપલ કોર્પોરેશન પણ પાર્ટી તરીકે કેસમાં હતા અને એ પીઆઈએલની અંદર જમાલપુર વોર્ડની અંદર પાંચેક ઇમારતો, જેમના લોખંડવાલા અને એમકે મંઝિલ સહિતના બીજા ત્રણ આવા બિલ્ડિંગો હતા, જેનું બાંધકામ ગેરકાયદેસર છે, એને નિયમો અનુસાર દૂર કરવા માટેના આદેશો આપવામાં આવ્યા હતા. એ અંગે આજે લીગલ કમિટીની અંદર પણ રજૂઆત કરવામાં આવી છે કે જે કોઈ આવા ગેરકાયદેસર બાંધકામો સંબંધે નામદાર ગુજરાત હાઈકોર્ટે ઓર્ડર કર્યો હોય તેને નિયમ અનુસાર સમયસર બનતી ત્વરાએ દૂર કરવામાં આવે અને હુકમનો અમલ કરવામાં આવે.